BRTSની 3 બસમાં આગ લાગી. ગત રાત્રે 3 ઇલેક્ટ્રિક બસમાં ભીષણ આગની ઘટના. શહેરમાં પડેલા વરસાદ વચ્ચે ઇલેક્ટ્રિક બસમાં આગનો આ બનાવ. JBM કંપનીની બસમાં શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકી ઉઠી હતી. વસ્ત્રાલના જાડેશ્વર બસ સ્ટોપ પાસે આ ઘટના બની છે. બસ ડેપોમાં પડેલી હોવાથી મોટી જાનહાનિ ટળી ગઈ છે. ઘટનાને પગલે મુંબઈથી એક ટીમ આવીને તપાસ કરશે. BRTS તંત્રએ ઘટનાને પગલે તપાસ શરૂ કરી છે. તો ઇલેક્ટ્રિક વાહનો અને સાધનો કે જેમાં થોડી પણ ચૂક થાય તો શું પરિણામ તેનું આવી શકે છે, આપ જુઓ. 3 ઇલેક્ટ્રિક બસો કે જે ચાર્જિંગમાં મૂકી હતી ને તે દરમિયાન મોડી રાત્રે તેમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની શક્યતાઓ હાલ તો વ્યક્ત કરવામાં આવી છે. મુંબઈથી એક ટીમ ત્યાં આવશે, તપાસ કરશે અને ત્યારબાદ સાચું કારણ સામે આવશે.
Ahmedabad મહાનગરપાલિકા દ્વારા સંચાલિત BRTSમાં બેટરી સંચાલિત બસો મૂકવામાં આવી. આ પૈકીના વસ્ત્રાલ ખાતે આવેલા જડેશ્વર વનની બાજુમાં જે BRTSના બસના ચાર્જિંગ સ્ટેશનનો ડેપો છે, ત્યાં ગઈકાલે રાત્રે બેટરી સંચાલિત બસ ચાર્જિંગમાં મૂકવામાં આવી હતી અને અચાનક એક બસમાં મોડી રાત્રે આગ લાગી હતી. તેને કારણે આજુબાજુની બંને બસો પણ આગની ચપેટમાં આવી ગઈ હતી. આ લાઇન જોઈ શકો છો, ત્યાં લગભગ 10થી 15 જેટલી બસો એકસાથે ચાર્જ થઈ રહી હતી, પરંતુ જેવી એક બસમાં આગ લાગી કે અહીંનો જે સ્ટાફ હતો તેને તરત જ આજુબાજુની બસો હટાવી લીધી. જો કે બાજુની બે બસ હટાવવામાં તેઓ સફળ થયા ન હતા અને તે સંપૂર્ણ બસ આગની ચપેટમાં આવી ગઈ હતી. આ દ્રશ્યો તમે જોઈ શકો છો એ બસના કે જે આગની ચપેટમાં આવી હતી અને હાલ તેમાં લગભગ કશું બચ્યું નથી. સામાન્ય રીતે બેટરી સંચાલિત બસો માસ ટ્રાન્સપોર્ટેશનમાં વપરાય ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં તેમાં પેસેન્જરો અવરજવર કરતા હોય છે. જો રસ્તા ઉપર આ બસમાં આગ લાગી હોય તો કેટલી મોટી હોનારત થઈ શકી હોય તેની કલ્પના કરી શકાય તેમ નથી. બેટરી સંચાલિત બસો સુરક્ષિત છે કે કેમ તેને લઈને અનેક પ્રશ્નો સર્જાય છે. તેવામાં જ્યારે ચાર્જિંગ સ્ટેશનમાં આ બસ હતી ત્યારે આગ લાગી એટલે કોઈ મોટી હોનારત થઈ નથી, પરંતુ જો આ બસ રોડ ઉપર ચાલતી હોય, તેમાં પેસેન્જર બેઠેલા હોય અને જો તેમાં આગ લાગે તો તેમાં બેઠેલા પેસેન્જરનો શું, તે સૌથી મોટો પ્રશ્ન છે. એટલે કે બેટરી સંચાલિત બસમાં આગ લાગતા ફરી એકવાર સુરક્ષાના પ્રશ્નો સામે આવ્યા છે. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.